બુલેટિનમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાનું અત્યાર સુધીનું સૌથી મોટું સાયબર ક્રાઇમ કૌભાંડ સામે આવ્યું છે કે જેમાં ખાતેદારોના બેંક એકાઉન્ટ ભાડે રાખીને સાયબર ફ્રોડના નાણાંની લેવડદેવડ કરવામાં આવી હતી. આપણે જણાવી દઈએ કે આ કૌભાંડમાં ધાંગધ્રામાં 6 જેટલા ખાતેદારો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસમાં ખુલાસો થયો છે કે સાયબર માફિયાઓ 3થી 5 હજાર રૂપિયા આપીને ખાતેદારોના બેંક ખાતાનો એક્સેસ મેળવતા હતા અને આ ખાતાઓમાં 30 લાખથી વધુની રકમ જમા કરાવી હતી. આ નાણાં બેંગ્લોર, હૈદરાબાદ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં લોકો સાથે કરાયેલ છેતરપિંડીના હતા. આ કૌભાંડ ખુલતા હવે પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
હાલ સાયબર ફ્રોડના જે ગુનાઓનું પ્રમાણ વધવા પામેલ તેને ડામવા માટે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત ગાંધીનગર નાઓએ મૂળ એકાઉન્ટ્સ એટલે કે જે ખાતાઓ ભાડે રાખી અને જે ફ્રોડના નાણાં તે ખાતામાંથી રોકડા લઈ મુજબના જે ગુના આચરતા હોય જેવા એકાઉન્ટોને તપાસ કરવા માટે જે હુકમ કરેલો હોય, જે હુકમ આધારે રેન્જ આઈપીસી રાજકોટ તેમજ પોલીસ અધિક્ષક શ્રી સુરેન્દ્રનગર નાઓને માર્ગદર્શન અને સૂચના અન્વયે ધાંગધ્રા ખાતે જે બેંકોમાં એકાઉન્ટ્સ, આ મૂળ એકાઉન્ટ્સ હતા તેઓની ચકાસણી કરવામાં આવેલી. જે એકાઉન્ટ ધારકોને બોલાવી તેમની પૂછપરછ કરવામાં આવેલી અને પૂછપરછના અંતે કુલ 6 એક એકાઉન્ટ જે હતા કે જેમાં વધારે પડતા જે રકમનું જે થયેલું હતું તેવા ગુનામાં અમે 2 ગુના દાખલ કરેલા છે. જે ગુનાની અંદર એક ચિરાગ મધુકર વડોદરિયા કે જે ધાંગધ્રા ખાતે રહે છે, તેની સાથે એક દશરથ દસુભા ઝાલા જેઓ કોંટના છે, એક કમલેશ પાનસુર કે જે આપણે ધ્રુમટના છે ધાંગધ્રા તાલુકાના, અને બીજા એક મિલન ચિરાગ મિલન ચંદારાણીયા છે કે જે હજુ જેનું ખાલી નામ ખોલેલું છે, ક્યાંના છે તપાસ કરવાની બાકી છે. આ પૈકી 3 આરોપીઓને અમે અટક કરેલા છે અને હાલ તેઓની પૂછપરછ ચાલુ છે. તેઓએ આ ગુનામાં સંડોવાયેલા એવા પુરાવો પણ અમને.